ઘટના છે સાહેબ. જ્યારે એની ડેથ થઈ ને ત્યારે કોઈ એંગલથી સુખી નહોતા, દુઃખ સાથે ગુજર્યા, બાળકોમાં કંઈ સારું જોયું નહીં અને કંઈ નહીં. તમે વિચાર કરો, આટલા ધાર્મિક માણસ ભગવાને એની સામે ના જોયું, કારણ કે તકલીફ શું પડી કે ચાલીસ રૂપમાં ભગવાન સામે બેઠા હતા ને એનું ધ્યાન નહોતું. ચાલીસ અલગ અલગ સ્વરૂપે ભગવાન ને માતાજી બેઠા હતા, પણ એને ભૂલી ગયા, ધ્યાન જ ના ગયું. હવે રોજ ભગવાન તમને દર્શન દેવા આવતા હોય અને તમે એને જુઓ નહીં તો ભાઈ ભગવાન તો દુખી થાય ને સાહેબ. એટલે એને કીધું કે આ વખતે હવે થોડું ભોગવીને જાઓ, પછી જોઈશું. એટલે આવું છે, આપણી પાસે આ સરસ તક મળી છે, આને ભોગવજો. ફરીથી તમામને ખૂબ ખૂબ અભિનંદન. હું દિલથી કહું છું કે મને ખરેખર ગમ્યું છે વાતાવરણ. આપણી પ્રાર્થના સભા છે ને ઇન્ડિકેટર હોય સાહેબ. મેં તમને કીધું કે મારે બહુ હવે તમારે ક્લાસમાં પૂછવા જવાની જરૂર નથી ભાઈ. આ જ ધંધો કર્યો છે, આ બેતાલીસ વર્ષમાં ચા સાડા સાડા એકતાલીસ આ જ વર્ષ કર્યું છે બધું. મારે કોઈ ક્લાસમાં જવાની જરૂર નથી સાહેબ. પ્રાર્થના સભામાં આપણા શિક્ષક હાર્મોનિયમ લઈને બેસે અને તબલા ઉપર આપણો વિદ્યાર્થી જે તાલ મેળવે ને ત્યાં સ્કૂલમાં કેટલો તાલ છે એને હું તમને માર્ક આપી દઉં કે આ સ્કૂલમાં કયો તાલમેલ ચાલે છે. અમારે જોવાની જરૂર નથી ભાઈ. અને એ તાલમેલની સાથે કયો રાગ આપણું વિદ્યાર્થી પકડે છે અને એ રાગની સાથે આ સામે બેઠેલો આખો વિદ્યાર્થીઓનો વર્ગ કેટલો તાલ પકડી લે છે એ આપણી શાળાના શિક્ષણ વિશે કેટલું કહી જાય છે. એટલે ફરીથી ખૂબ ખૂબ અભિનંદન, thank you very much. અને ખૂબ ઉત્સાહથી હજી જે ઘટતું હોય, જો બહુ સંતોષ નહીં થઈ જવાનું, હજી જે ઘટતું હોય એને પૂરતું કરો. શિક્ષક સ્કૂલમાં શું કરે છે ને ક્લાસમાં શું કરે છે ને જાણવાની કોઈના તાકાત નથી સાહેબ. શિક્ષકનું કોઈ જજમેન્ટ ના લઈ શકે સાહેબ, કલેક્ટર ના લઈ શકે ને કોઈ ના લઈ શકે. શિક્ષક શું કરે છે ને શિક્ષક એક જ જાણી શકે છે અને વિદ્યાર્થી જાણે. વિદ્યાર્થીઓ નાના નાના જાણતા હોય. આ આ હું તમને મારે સમય લઈને ક્યાં ઉદાહરણ આપવું બધા, પણ અમારા એક શિક્ષકે છે ને અમને બને એટલા ભણવાનું ના થાય એ માટે પ્રયત્નો કર્યા હાઈસ્કૂલમાં. લાંબી કથા છે, ક્યારેક કહીશ એ પણ. અમે થોડા લોકોએ નક્કી કરેલું કે અંગ્રેજી લેવું છે અને અંગ્રેજી વિષય ના રાખીએ અમે, કારણ કે એની માટે સાહેબને પાછો એક્સ્ટ્રા લેક્ચર લેવો પડે. એટલે સાહેબે બે સાહેબોએ ભેગા મળી નક્કી કર્યું કે આઠ વિકેટો તોડવી છે આપણે ગમે એમ કરીને, આને હિન્દીમાં લઈ લેવા છે એટલે અંગ્રેજીનો રોજનો એક ક્લાસ ઘટી જાય, કારણ કે હવે આઠ લોકો ઇંગ્લિશ લીધું છે એના કારણે આપણે એક ક્લાસ લેવો પડશે. પછી કેવું થયું અને વર્ષો થયા, હું આઈએસઆઈ બની ગયો અને બધું બની ગયા. પછી એમના દીકરા એક વાત ક્યાંક બેઠા હશે ને વાત કરતા હશે કે મારા પપ્પા પેલી ફલાણી સ્કૂલમાં આ વિષયના શિક્ષક હતા એમ. એટલે મેં જાહેરમાં એમ કીધું કે ફલાણી સ્કૂલમાં હતા પણ પગારાર્થી હતા, શિક્ષક નહોતા.
એ તું ગર્વ કર કે પગારાર્થી હતા, એ પગાર લેવા જતા હતા સ્કૂલ. પહેલી તારીખથી ત્રીસ તારીખ જતા હતા પગાર લેવા, એ ભણાવવા અને શિક્ષક નહોતા. આવું મેં આટલા વર્ષે એમના ડેથ પછી પણ એના છોકરાને કીધું એ તું ગર્વ કર, ગર્વ કરાય એમાં શું છે? કારણ કે આજની તારીખે પગારાર્થી બનવું એ અઘરું છે. લાખો લોકો નોકરીની અરજી કરે ત્યારે એકાદાને મળતી હોય છે. શિક્ષક તો નહોતા. જો શિક્ષક હોત તો અમને અંગ્રેજી રાખવા ભલામણ કરી હોત, તમને કાઢવા કાવતરા ના કર્યા હોત તારા બાપે. એટલે વિદ્યાર્થીઓ એવું છે કે આ છોકરાઓ છે ને એ તમને તમને નહીં તમારા બાળકોને અપજસ ને જશ આપશે સાહેબ. એટલે ધ્યાન રાખજો, આપણી ગેરહાજરીમાં પણ આપણા બાળકો યશ લે આપણો, એ જોજો, અપજસ ના લે, એ ખાસ જોજો. ફરીથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આ બાળકોમાં અમારે રિઝલ્ટ જોઈએ છે ભાઈ, આ બાળકોમાં મારે ટોપર જોઈએ છે, આ બાળકોમાં અમારે જવાહર નવોદય વિદ્યાલયના ટોપર જોઈએ છે, અમારે આ બાળકોમાં સાયન્સના ગ્રેજ્યુએટ જોઈએ છે, અને અમારે આ બાળકોમાં ડોક્ટર કલામ જોઈએ છે. Thank you.